તળાજા માર્કેટિંગ યાર્ડમાં ચણાની ટેકાના ભાવે ખરીદીનો પ્રારંભ કરવામાં આવ્યો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ચણાનું મોટા પ્રમાણમાં વાવેતર થાય છે, જેથી ખેડૂતોને ફાયદો થાય તે માટે સરકાર દ્વારા ચણાની ખરીદી કરવામાં આવે છે. ત્યારે હવે તળાજા માર્કેટિંગ યાર્ડમાં પણ ચણાની સરકાર દ્વારા ખરીદી શરૂ કરવામાં આવી છે. આજે માર્કેટિંગ યાર્ડ તળાજા ખાતે સરકારશ્રી દ્વારા ચણાની ખરીદીની શુભ શરૂઆત કરવામાં આવી, જેમાં માર્કેટિંગ યાર્ડના ચેરમેન ભીમજીભાઈ પંડ્યા, ડિરેક્ટર ઘનશ્યામસિંહ સરવૈયા તથા અનુભા પરમાર તથા સેક્રેટરી અજીતભાઈ પરમાર, ઇન્સ્પેક્ટર મનોજભાઈ પનોત તથા ગુજમો કોસલના પ્રતિનિધિ નયનભાઈ વોરા, ખરીદ વેચાણ સંઘના ચેરમેન મહાવીરસિંહ ગોહિલ અલંગ તથા જગતસિંહ સરવૈયા તથા પૃથ્વીસિંહ સરવૈયા તથા ભારતીય કિસાન સંઘ તળાજા તાલુકાના પ્રમુખ દેવકરણભાઈ ગઢવી સહિતના વિવિધ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.